હેલો મિત્રો, રામ રામ સીતારામ, જય માતાજી. તો અત્યારે વાગ્યા જો સવારના નવ થયા ને અમે આવ્યા હતા ઝાડનો ભોર ભરવા. પણ પહેલાં તો આજે હા Diwali, તો તમને બધાને જે મારા સબસ્ક્રાઈબર મારા રોજ વિડીયા જોતા હોય, મારા સબસ્ક્રાઈબર, તમામ સબસ્ક્રાઈબર યુટ્યુબના, એમને મારા અને મારા પરિવાર તરફથી Happy Diwali. અને જો અત્યારે વહેલા સવારે વહેલા આવ્યા છીએ ભોર ભરવા માટે. જો ભોર ઉપર જ છીએ અત્યારે અમે. તો આનું અમારા મહેસાણામાં ભોર કોઈ, તમારે શીખર શું કહેતા ખબર નહીં, પણ આપણે જાનની ચાર ભરવાની હોય ને ટ્રેક્ટરમાં, એને અમે ભોર કહીએ. જો તો બરાબરના પૂરા ભરી કાઢ્યા આખા ખેતરના એક જ વખતમાં. અને અમારા વદનજી આવ્યા આજ વડેરો લાવ, અમે ફટાફટ બોધી કાઢી દે, બંધ લઈ લઈએ. જો બગલો મજા કરવા આવ્યો, મેં પાથરામાં જીવાત હોય ને એ વેણમાં. પણ એક શેડો લાવો ભાઈ પહેલાં પાછળ. તો હજી આર્ય ટોપું ઠલવીને બીજા ખેતરમાં ફરીથી ભરવા માટે આવવાનું હોય તો આ Diwali આપણી ખેતરમાં થઈ જાય. શેડો એક જ આ બધે. તો આ સાલ તો વરસાદ પડ પડ કર્યો ને એટલે માપ ઓછું નીકળ્યું ચાંદનું. તમે જો આમ તો દોઢ બે બે ટ્રેક્ટર નીકળતો, એની જગ્યાએ આ સાલ એક જ ટ્રેક્ટર નીકળી ચાલ. વદનજી નાસ્તો કરવા બેઠા. જો ચા પી લ્યો ભાઈ, હું આવું નોખીને તાન બોરું થઈ ત્યો જો.
મારે તાર જતે લેવાની ચોથી લઉં?
ઓયથી લે તો ઓયથી લ્યો.
હા.
તો જ્યાં લાલજીભાઈ. હા, મોટર ચાલુ કરી નથી
કાલે મારે ત્રણ ચાર વાગે પીવી તો કોઈ બે કલાક વારી છે.
કે પણ કેવું તું ઓન હેરાન ના વાળો,
ઘરે વારવાની છે.
ઓન કીધો તો વાળો. તો જો અત્યારે વાગ્યા બપોરનો એક વાગ્યો અને બે ભોર તોણી લાયા ચાર. તમે જોઈએ કહો જો હોમાં પડીને બે ભોર બે ભોર ચાર તોણી લાયા અને બનાવી ગાગડીઓ. જો આ અમારે ગાગડી પ્રથા ચાલુ હોય. આ ગાગડીઓ લઈને રાતે અમારે નેના તો નેનો છોકરો પણ મોટા બધા નીકળે ગાગડીઓ લઈને, બહુ જબરજસ્ત મજા આવશે. ગાગડીઓ હું તમને બતાવો, બધા મોટા મોટા લઈ લઈને નીકળે અમારે બધા. તો જો ભૈલું માટે ગાગડી બનાવીએ બહુ મસ્ત એવી. તો છેક વિડીયો એન્ડ સુધી જોતા રહેજો, રાતે બહુ જબરજસ્ત મજા આવશે જાણે ગાગડીઓ નીકળશે ને એ વખત. તો લેડો આમ જઈએ ટ્રેક્ટર લઈને ઘેર.
હા, દિવાળીના દાડક નોખો ભાઈ. જો ભઈલું ત્રણ આઈને ખળોણા.
મોએ
પેલા ફૂલીન નોખો, ફૂલીન ફૂલી લ્યો.
લ્યો. પોલીસ બહુ મોની તો નહીં, રાગે રાગે આવું. જરા ફળા થઈ જાઓ.
હા, થઈ જાડો, હડો હડો હડો. દિવાળી આજ તો મોડું થાય. હે જંગલ, ચલ હટ હટ. આવ. તો જો અમારી બાજુ રાયડા કોઈને ઉગતા નહીં. પહેલાં ગારવણ કર્યું, ગારવણ કરીને પછી વરાપ થઈને એટલે વાયો. પણ આજ સાત આઠ દિવસ થયા પણ એ હમુદો રાયડો ઉગ્યો નહોતો. અને દરેકને આવી તકલીફ અમારા ગામમાં, કોઈને રાયડા ઉગતા નહીં. એટલે પછી ફરીથી એવું કર્યું, એના પાળીઓમાં શેડી દીધું. જો આમ ના આમ શેડ કરીને પછી ફરીથી પાણી મેલ્યું.
બે કિલો પૂંછે તમારી.
તો આજ તો ફટાફટ દોઈ કાઢી, કારણ કે હમણાં ગાગડીઓ ચાલુ થઈ ગઈ. ઘેર જ્યાં નહીં ગાગડીઓ ચાલુ થઈ નહીં. હે ગાય શું કરો?
ભૈલું.
બસ આગળ જતો રહેજો. હમ અંધારું.
આયા આવી જાય ને, આવીશું ને.
હા હા,
હા એમ.
હળક છે. હાલો લે હાલો. જો અમે ગાગડીઓ ચાલુ થઈ જઈ. લાવો તેલ પૂરા હળો. પેલું જ આપણા ઘેરથી ચાલુ. આવો, પેલું આપણા ઘેરથી ચાલુ. રાજુભાઈ, ગાગડી વિશે કોઈ કહેવું હોય તો?
हाँ हाँ, दीपावली हिंदुओं का धार्मिक त्योहार माना जाता है।
હા હા, ખરું ખરું. લ્યો તેલ પુરાવો ચકીભાઈ. કોઈક બોલો જ ખરો.
હા, તૈયાર કહેવાય.
હું કાલ આવ્યો આ.
માગણી માગણી તેલ પુરાવો, માગણી માગણી તેલ પુરાવો.
હા,
તું તો હઈ ગયો, હું તો કાં હઈ ગયો હું જો એ હઈ રહ્યો જુઓ.
હાઈ રહ્યો દેણે ફોમ બસ આને હળગ
તારા અડાડવાના, અમે તો હઈ રહ્યા એ પણ તું અડાડી.
લેજે. આ કાકડી લઈ લે, એ રવા દે, એ રવા દે લે.
કરો. આ બે લઈ લે. હા, આવ્યો હળગી.
હે આયો જો તેલ પુરાવા વાળો. લે આ લઈ દેજે શૂન્ય લે.
અલે બે એવું કર્યું. આ બધો કાઢી
હા, તેલ પુરાવું.
હું હોચ કરતો આ બધા એમના હઈ રે ઉપર પર છે ને તું
જય હો.
જય હો વિદ્યા.
તેલ પુરાઓ.
હે તેલ પુરાવો ભાઈ,
આગળી મંગળ તેલ પુરાવો ઉતારો ભાઈ, તેલ પુરાવો ભાઈ.
તેલ પુરાવો.
આહે
હે ભૈલું તેલ પુરાવો. જોજે ભૈલું ચોપો ના, જોજે લે આ પૂંછાળ્યો ચોપો ના.
આજે કઈ દે આજે
માહોલ બનાવવાનો ભાઈ. આ તો જો ખાલી મિલીએ ફર્સ્ટ ક્લાસ.
અરે પેલી તો નેચી કરજે પેલી મોટી.
હાલો મિત્રો, જય માતાજી. તો તમને બધાને Happy Diwali. તો જો આ દિવાળીના પર્વ નિમિત્તે સોજે જો અમે ગામડામાં આ ગાગડી પ્રથા અમારા જે ચાલુ હો, તો જો આખા મહેલામાંથી બધા અત્યારે સોજ વેળાએ ગાગડી લઈને નીકળે આખા મહેલામાં. અને જો અમે દિવાળી ચાલુ, અમે ફટાકડા ફોડવાના. Happy Diwali.
લે હળો હળો, હાય ઓ લઈ ગયું.
એ હવે જોડે જોડે રાખજે બધું.
બસ અમે તેલ વેળાવશો ને મિલ્યા તો હળો પટ્ટી આમ Diwali પૂરી.
હજુ ધનતેરસ કેમ ધનતેરસ નહીં?
હા,
ધનતેરસ નહીં કરવાની?
ધનતેરસ તો જઈ. એટલે આ ધનતેરસ તો કાલ ના જઈ તાણું.
હા, ધનતેરસ હવના મોડું હોય આપણે નાની ગૌરવ બાકી કામ કરો ભાઈ.
<laughs>